આજે આપણે જાણીશું કે રેશમના કીડાથી કાપડ કેવી રીતે બને છે અને શા માટે તે સૌથી મોંઘું વેચાય છે. મિત્રો, હજારો વર્ષોથી રેશમને શા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેને વિશ્વના સૌથી મોંઘા કાપડામાંનું એક માનવામાં આવે છે. મોટા જથ્થામાં રેશમનું ઉત્પાદન કરવા માટે રેશમ ઉત્પાદક જીવોને ઉછેરવા પડે છે. સિલ્કની વધતી જતી માંગને કારણે હવે તે એક ઉદ્યોગ બની ગયો છે. સૌથી મહત્વની વાત તો એ છે કે આ ઉદ્યોગ ખૂબ જ ઓછા ખર્ચે સ્થાપિત કરી શકાય છે અને તમે આ કામ ખેતી અને ઘરના અન્ય કામો સાથે સરળતાથી પણ કરી શકો છો. રેશમ ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત ચીન પછી વિશ્વમાં બીજા ક્રમે છે. તો મિત્રો, અહીં રેશમનું કાપડ બનાવવા માટે સૌપ્રથમ તો ઈંડા એકત્રિત કરવામાં આવે છે. અહીં રેશમના કીડાના ઈંડા વિશે વાત થઈ રહી છે. રેશમની ખેતી એ રેશમના કીડાની ખેતી માટે વપરાતો શબ્દ છે. માદા કીડો એક સમયે ત્રણસોથી પાંચસો ઈંડા મૂકે છે. આ બધા જ ઈંડા એક જગ્યાએ નાખવામાં આવે છે, જેમાંથી Larva નીકળે છે. આ લાર્વાથી જ કામ થઈ જાય છે. તો મિત્રો, રેશમના કીડા જુદા જુદા કમ્પાર્ટમેન્ટમાં રાખવામાં આવે છે. દરેક રેશમના કીડાને મેન્યુઅલી અલગ રાખવામાં આવે છે અને તેને નાના કમ્પાર્ટમેન્ટમાં રાખવામાં આવે છે. આ કમ્પાર્ટમેન્ટમાં શેતુરના પાંદડા પણ હોય છે. રેશમના કીડા આ પાંદડા ખાય છે અને ત્રણ ઇંચ જેટલા લાંબા થઈ જાય છે. જ્યારે તેઓ ખાવાનું બંધ કરે છે ત્યારે તેઓ તેમના કોકૂન બનાવવાનું શરૂ કરે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ત્રણથી આઠ દિવસનો સમય લાગે છે. અને હા મિત્રો, આ કીડો માત્ર ને માત્ર બેથી ત્રણ દિવસ જ જીવે છે. અને કેટલાક લોકો આ વાયરલ વિડીયો જોયા બાદ જંતુઓને ન મારવાની સલાહ પણ આપી રહ્યા છે, પરંતુ તેઓ જાણતા નથી કે રેશમના કીડાનું આયુષ્ય બેથી ત્રણ દિવસનું જ હોય છે. તે દરરોજ બસોથી ત્રણસો ઈંડા મૂકવાની ક્ષમતા ધરાવે છે અને દસ દિવસમાં ઈંડામાંથી Larva બહાર પણ આવવા લાગે છે અને Larva તેના મોંમાંથી પ્રવાહી પ્રોટીન સ્ત્રાવ કરે છે. આ પ્રોટીન હવાના સંપર્કમાં આવવાની સાથે સખત થઈ જાય છે અને દોરાનું રૂપ લઈ લે છે, જેને કોકૂન કહેવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે એક રેશમનો કીડો રેશમનો એક દોરો જ બનાવે છે, જે સો મીટર સુધી લાંબો થઈ શકે છે. કિલો રેશમનું ઉત્પાદન કરવા માટે છવ્વીસોથી ત્રણ હજાર રેશમના કીડાઓને મહેનત કરવી પડે છે. હવે મિત્રો, ચાલો આપણે જાણીએ કે કોકૂનમાંથી દોરો કાઢવાનું કામ કેવી રીતે થાય છે. હવે સિલ્ક બનવાની સૌથી મુશ્કેલ પ્રોસેસ આવે છે. રેશમના કીડાવાળા કોકૂનને ઉકળતા પાણીમાં નાખવામાં આવે છે, જેથી રેશમનો દોરો સરળતાથી બહાર આવી શકે. આ પ્રોસેસ જો તાપમાન થોડું વધારે હશે તો રેશમના દોરાને નુકસાન થશે. અહીં દોરાને વારંવાર ધોવામાં આવે છે, જેથી તેનો કુદરતી ગમ નીકળી જાય છે. આ પછી દોરાને વીંટવામાં આવે છે અને આ પ્રક્રિયામાં ઘણા કલાકો લાગે છે. અને મિત્રો, આની પછી રેશમને રંગ આપવામાં આવે છે. હવે દોરાને બ્લીચ કર્યા પછી સૂકવવામાં આવે છે અને પછી તેને રંગવાનું કામ શરૂ થાય છે. તેનો રંગ પણ કુદરતી વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે. તેનાથી સિલ્કની ક્વોલિટી તેવી ને તેવી જ રહે છે. અલગ અલગ દોરાને બંડલમાં બાંધીને રંગવામાં આવે છે. આવું કેટલાક દિવસો સુધી વારંવાર કરવામાં આવે છે. આમ કરવાથી યોગ્ય કલર ટોન અને ગુણવત્તા બને છે. અને હા, જે સિલ્કને કેમિકલ ડાઈથી ડાઈ કરવામાં આવે છે તે ઝડપથી તૈયાર થઈ જાય છે. આટલી લાંબી પ્રોસેસ પછી ડાઈ કરેલા દોરાને સૂકવવામાં આવે છે અને પછી તેને કાંતવામાં આવે છે. અને હા મિત્રો, સ્પિનિંગ પ્રોસેસ હવે ઔદ્યોગિક બની ગઈ છે, તેથી તે ખૂબ ઝડપથી થવા લાગ્યું છે.
અને મિત્રો, સાડી કેવી રીતે બને છે? હવે આ દોરાઓ લૂમ પર જાય છે અને પાવર લૂમ અને હેન્ડલૂમ બંનેનો ઉપયોગ કરીને સિલ્કની સાડીઓ બનાવી શકાય છે. આ દોરાને એક નિશ્ચિત પેટર્નમાં વળવામાં આવે છે. ધીમે ધીમે વળાંટ પછી એક સાડી તૈયાર થાય છે. આ પ્રક્રિયા દ્વારા કાપડ પણ બનાવવામાં આવે છે. જો આપણે હેન્ડલૂમ વિશે વાત કરીએ તો સાડી બનાવવામાં ચાર પાંચ દિવસથી લઈને બે ત્રણ મહિનાનો સમય લાગી શકે છે અને પાવર રૂમ આ પ્રોસેસને એક દિવસમાં કરી શકે છે. આ જ કારણ છે મિત્રો કે સિલ્ક બહુ જ મોંઘું છે.